તાપી જિલ્લા અને નિઝર તાલુકામાં થતા ફેટલ એક્સિડન્ટ અટકાવવા અને લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતતા લાવવા આજરોજ નિઝર તાલુકાના વેલદા ટાંકી પાસે નિઃશુલ્ક હેલ્મેટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ તાપી જિલ્લા પોલીસ દ્વારા ફેટલ એક્સિડન્ટ અટકાવવાના પ્રયાસ રૂપે મફત હેલ્મેટ વિતરણ અને ટ્રાફિકની જાગૃતિના ભાગરૂપે નિઝર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા વેલદા ટાંકી ખાતે મફત હેલ્મેટ વિતરણ અને ટ્રાફિક જાગૃતતા કાર્યક્રમ કરાયો હતો, જેમાં રસ્તા પર અવરજવર કરતા વાહન ચાલકોને નિઝર વિભાગના ડીવાયએસપી ઈશ્વર પરમાર અને નિઝર પોલીસ દ્વારા ટ્રાફિક અંગે માહિતી આપવામાં આવી હતી, જેથી કરીને નિઝર વિસ્તારમાં થતા અકસ્માતો અટકાવી શકાય અને લોકોમાં વધુમાં વધુ જાગૃતિ આવે.
તાપી જિલ્લા પોલીસ દ્વારા એક પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં ખાસ કરી અને આપણે જાણીએ છીએ એ પ્રમાણે કે ફેટલનું પ્રમાણ ઘણું વધારે છે અને એમાં લગભગ હેડ ઇન્જરીથી અવસાન પામનારા લગભગ 93% બાઇક સવારો અવસાન પામે છે. એટલે હેલ્મેટ પહેરે અને હેલ્મેટ અંગે જાગૃતિ વધે એ માટે હેલ્મેટ વગર મુસાફરી કરનારા ટુ વ્હીલર વાહકો જે છે એને મફતમાં હેલ્મેટ આપી અને હેલ્મેટના શું ફાયદા છે એ વિશે સમજાવવામાં આવે છે. અને બીજી વસ્તુ કે એમાં જે આવા વ્યક્તિઓ છે એમને સોગંદ પણ લેવડાવવામાં આવે છે કે હવે પછી જ્યારે પણ હું ટુ વ્હીલર પર નીકળીશ ત્યારે હેલ્મેટ પહેરીને નીકળીશ.
આજથી હું સોગંદ લઈશ હૃદય મોગરા માત્ર કે જ્યારે પણ બાઇક પર નીકળીશ ત્યારે હું હેલ્મેટ પહેરીશ.
की कसम खा के कहता हूँ कि आज के बाद जिस दिन जब भी टू व्हीलर पे निकलूंगा तो हेलमेट पहन के निकलूंगा।
टू व्हीलर पे हाँ हाँ, very good, very.
Hansraj Padvi સાથે દીપેશ વડવી, Jansakshi News, તાપી.